નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા આયોજિત માં ખોડિયારનો એકવીસમો પાટોત્સવ તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વડોદરાના લક્ષ્મીપુરા રોડ ગોરવા ખાતે આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, વિજયનગર, જ્યાં એકવીસમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે નવચંડી યજ્ઞ તથા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટોત્સવમાં રહીશોએ લાભ લીધો હતો. સાંજે મહાપ્રસાદ લેવા માટે ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. તમામ આયોજન સુરેશભાઈ પંડ્યા તથા લક્ષ્મીપુરા રોડ ખાતે વિજયનગર ખાતે રહેતા રહીશો દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Laxmipura road. આ આઈ શ્રી ખોડીયાર યુવક મંડળ દ્વારા દ્વારા આયોજિત એકવીસમા પાટોત્સવ નિમિત્તે આજે નવચંડી યજ્ઞ અને આ ભવ્ય ભંડારાનું આયોજન કરેલ છે. લગભગ આજે ભંડારામાં વીસથી બાવીસ હજાર ભક્તો પ્રસાદી લેશે અને આ એકવીસ વર્ષથી કન્ટિન્યુ જ અમે આ યુવક મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરે, તેમજ એકવીસ નવચંડી અહીંયા મંદિરે કરેલી છે. આજુબાજુની સોસાયટીના સાથ સહકારથી અમે આ આયોજન કરીએ છીએ, તેથી ઘણો જ આનંદ થાય છે. અને આજના દિવસે જે માતાજીની સ્તુતિને આનંદથી બધું કરીએ છીએ અમે, અને આ સાંજે ભંડારાનું આયોજન થશે. મારું નામ સુરેશ મહારાજ છે, લક્ષ્મીપુરા, ગોરવા, વડોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.